પશ્ચિમ બંગાળની અપહરણ થયેલ કિશોરીને શોધી આરોપી સાથે પશ્ચિમ બંગાળ પોલીસને પરત કરતી મુન્દ્રા પોલીસ. ગઈકાલે તારીખ 24 નવેમ્બરના રોજ પશ્ચિમ બંગાળ રાજ્યના પુંજા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા કર્મચારીઓ પુંજા પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ અનુસાર ગુના કામે આરોપી તથા ભોગ બનનારને શોધવા મદદ મળવા માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન લેખિત યાદી આપતા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thumbar સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા વર્કઆઉટ કરી નાના કપાયા ગામ મધ્યેથી ગુના કામેના આરોપી સફીક અલી શરીફ અલી, ઉંમર વરસ 22, રહેવાસી પાબડા, થાના કાશીપુર, જિલ્લો પૂર્બિયા, પશ્ચિમ બંગાળ, હાલે રહેવાસી નાના કપાયા, તાલુકો મુન્દ્રાવાળાને તથા ભોગ બનનારને શોધી પશ્ચિમ બંગાળ પોલીસને સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RJ Thumbar સાહેબ નાઓની સૂચનાથી પશ્ચિમ બંગાળ પોલીસ સાથે એએસઆઈ જયેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કાનાભાઈ રબારી નાઓ જોડાયા હતા.